જયભિન જય છે મિત્રો આજકાલ લગ્ન થઈ ગયા હોવા છતાં પણ બીજાને પ્રેમમાં ફસાવા માંગે છે તાવ આવો જ એક કિસ્સો જામનગરના ભપતભાઈ પટેલની દીકરીને કાલાવળના રણુજાના રાહુલ વર્માર એ ખોટી રીતે હેરાન કરે છે રાહુલ વર્મારના લગ્ન પણ થઈ ગયા છે અને તેના ઘરે એક દીકરી પણ છે તો પણ દેખાડતો હતો એટલા હેરાન કરે છે તો પૂરો વિડીયો જુઓ અને તેના વિશે તમારું કહેવાનું જો થાય છે કમેન્ટ કરીને જણાવો જય માતાજી મનસુખભાઈ જય માતાજી હવે થોડું કંઈક તમારું કામ પીડ્યું હતું કોણ બોલો એ જામનગર થી બોલું આપણે ભૂપતભાઈ કરીને ભૂપતભાઈ વડસાળા કઈ સમાજમાંથી પટેલ સમાજમાંથી લેવા પટેલ હા લેવા પટેલ હા તમારો વિડીયો બધા જોવો ભાઈ તમે બહુ સારું કામ કરો છો

હવે એમાં એવું છે મનસુખભાઈ ભાઈ ટાઈમ હોય તો હું વાત કરું મારા દીકરી હતી અમે રણુજા ધંધો કરતા બરાબર કાલાવાડા હવે અમે આઠ થી દસ વર્ષ બોલો તેર વર્ષ અમે માં હતા બરાબર હવે છોકરી મારી નાની છે બરાબર હવે જે બાજુ માં શ્રીફળ વેચતો એ મારી છોકરીને બહુ હેરાન કરે છે મારા ગ્રુપ માં પાછા અમે જો પોલીસ ફરિયાદ કીધી ને તો એ ઓલું કરે છોકરી મારી છે ને કારણ કે સબંધ હતા એટલે જાળવી મારે તારે કાઈ લેવા દેવા નથી આવો બધા એને મેસેજ કરીને સમજાવવાની બહુ કોશિશ કરી આ છોકરો છે છોકરા ને કોનો છોકરો છે સંધુભાઈ કરીને પરમાર સંધુભાઈ નો છોકરો પરમાર એનામાં ગેર થઇ ગયા કઈ સમાજ માં દલિત સમાજ હા એટલે આવી રીતે ખોટી રીતે બહુ હેરાન કરે છે હાવ થાકી ગયા એ માણસ થી હાવ એટલે હાવ એ તો ના પાડી દેવા છોકરીની ઈચ્છા છે કે છોકરીની ઈચ્છા નથી નહીં નહીં કોઈ વસ્તુ ઈ બાબતનું કાંઈ છે જ નહીં બધા જે આપણે પોલીસ ફરિયાદ કરીને એમાં મેસેજ બધા કાઢ્યા કોઈ છોકરીની ઇન્કવાયરી એ રીતની છે કે બધું સંબંધ જાળવી જા મારા પપ્પાનો તારો સંબંધ છે તારા બાપ વારે સબંધ હતો તારા પપ્પા વહી ગયા તું શાંતિથી તું રે અને આપણો સંબંધ છે એમનો જાળવી જા હું મોન એમ બેઠી જો મારે અમારે ત્યાં રણુરા ધંધો હતો એની બાજુમાં બરાબર કાંઈ વાંધો નહીં તો આપણે એમ કહી દઈશું

હાંજે હું ને તમને હાજે નીરાય હું તમને ફોન કરું મારું ફોન ઉપડે નહીં બાપા ઉપડી ગયો ઉપડી ગયો કાઈ વાંધો નહિ હાલો તમને ટાઈમ મળશે ને તમે મને એ ટાઈમ ક્યો તમને એ ટાઈમે ફોન તમારું નામ બોલો આખો પડસાળા એક મિનિટ ભૂપત ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા પડસાળા હા તમારો તમારો કોઈ પણ સમાજ અમારા સમાજ નો હોય ખોટે રસ્તે જતો હોય પણ બળજબરી પૂર્વક ના હાલે બળજબરી એટલે કોઈ વસ્તુ નથી મારી છોકરી છે ને છ વર્ષ હતી ત્યારથી હું રણુદા અમે રવિવાર હોય કે રજા લેને રજા હોય ને ત્યાં આવતી આરે તો એકાબીજાના બધા સબન હોય ઘર તો ફોન આડાવળા હોય કે ન હોય એકાબીજા એમાંથી આ કોન્ટેક કરીને એવા એવી હેરાન કરે છે ને તમે જાઓ જોઈ કે મારી માની મારી નાખો તારી હાટું થઈને તો આવ્યું એમ કે છોકરી લગ્ન થઈ ગયેલા છે છોકરાના દીકરી એક ઘેરે છે એ હમણાં હું કહી દઉં છું તમે સૌ તમારે ન્યા આવે નઈ તમે હેરાન કરતો બેન બીજું હું જોઈશી બસ બીજું કઈ નઈ હું મારો ભાઈ અમે ફરિયાદ પોલીસ ફરિયાદ હોતે આપેલી છે આજ પોલીસ સ્ટેશન જવાના હતા પણ આનું કઈક કરો તમે ઉભા ક્યાંય નહીં જવું પડે હમણાં ડાયો થઈ જાય આપડે ભૂપતભાઈ કાળુભાઈ પડસાણા ગામ ક્યુ કીધું ગામ મારું ગામ એમ અત્યારે હાલ કાલાવાડ જામનગર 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 મને ખંડેરા વાળા નાથા પાપા એ તમારો નંબર આપ્યો જામનગર હવે જામનગર અને નો ધંધો ક્યાં રણુજા કરવા આવતા હતા હા રણુજા અમારી બાજુમાં અમે દવાનો સ્ટોર કરતા બાજુમાં દવાનો હા દવાનો આયુર્વેદિક દવાનો સ્ટોલ કરતા અમે તેર વર્ષ અહીંયા ધંધો કર્યો બાર વર્ષ આયુર્વેદિક દવાનો સ્ટોલ સ્ટોલ ઓકે અને ભૂપતભાઈ કાળુભાઈ ફળસાણા ગામ જામનગર અને કાલાવડ રણુજા મંદિર કાલાવડ રણુ મોન્ટી ઓકે હવે આ જે હમણાં આ તમને જયારે આ બધું ભવાડો થયો એને કેટલો સમય થયો એ હમણાં જ આપડે લગભગ બે ત્રણ મહિના થયા ત્રણ મહિના થયા અમે બહુ સમજાવવાની કોશિશ કરી પણ સબંધ જાળવી છે અને મમ્મી પપ્પા એ સબંધ મારે એવા હતા કે ઘર નો છોકરો હોય એવી રીતે મેં હાચવો છે આપડે કઈ કે આપડે હું કઈ ભેગા રેતા હોય ને કાઈમ ધંધો કરતા હોય તો આપડે સબંધ તો હોય કે નો હોય મતલબ તમારા ભેગા રેવા થી સીગમ છુટ્યું છે કાઈ વાંધો નહીં તમે તમારી દીકરી ને કદાચ એવું હોય તો સમજાવી દીજો કેમ કે આનંદ લગન થઈ ગયેલા છે હા હા એટલે હું છે કે કોઈ પણ દીકરી હોય ને એ કુંવારી હોય એ ફસાય ને પછી ઈ કાઈ જોઈ નઈ

કોઈ અમારી પાસે બધી અમારે કેવું છે ભાઈ કરે એને કહેવાય કે સમાજ પ્રત્યે કોઈની પ્રત્યે અમારે ભેદભાવ ન હોય અમે વાલા ભાવના અમારી ન હોય નહીં નહીં તમે અમારો સબ સમાન સબ ધરતી ગોપાલ કી હા તમારી દલિત સમાજમાં છો તોય સતાય મે તમને ફોન કર્યો તમને ભાઈ જો હમણા હું એને કહી જ દઉં છું ગુજરાતીમાં કે તારા ઘરે તારી બાયડીને છોકરીને હાજે બીજો બધા લારા છોડવાનું મૂકી દે નકર એ બાઈ એ વૈજાન રે પિતૃ પરણાવવાનું રે એને કરતા ડાયો થઈ જા વિષય કરો તમે મારો નવ બાર હજાર પંદર હજાર નો વેપાર હતો એ હોત મેં છોડી દીધો તમને તમારું નામ ભૂપતભાઈ કોઈ પણ પર સાથે હમ સંબંધ ઘરના નહી રાખવા પછી કાકા કુટુંબ નો હોય તો ભલે માસી નો હોય તો ભલે સાથે પનારો નો થાય એવું જીવન મામારી સમાજ હોય તો કોઈ પણ અઢારે વ્રણ માંથી હોય નો લઈ જતા આપણે આપણે તમે તો સાંભળી તમે તો આયુર્વેદિક દવા નું કરો છો મોગલ ધામ ના કબરા બાપુ સામત બાપુ ની દીકરીને ઘરે ઓલો ભાઈ બુટલેગર હતો ઈ ભેગો આવતો જતો એના ઘરે ઘા થયો તમે શું કેવા આવ

વાયરલ કર્યા સિવાય કોઈ સુધરતા જ નથી જેટલા સુધર્યા ને આને એની બાઈ ને બધી ફોન જ કરું છું કેમ કે આમાં તો તમારા નામથી થાય છે તમારી દીકરી નામથી નથી થતો હા બરાબર છે તો તમારી દીકરીનો ફોટો તમારો નથી મુકતો કે આને સુધારવા માટે કેમકે આ માણસ તમે હમતા કરતો બધા એવું છે કે બધા રામરાજ હું છે ને ફોટો મૂકી દઉં બરાબર નહીં કોઈ નો નહોતો તમારો એકનો જ મોકલો કેમકે કોઈ વાત નો કરી હોય ને એનો ફોટો નો મોકલે ભાઈ અને એનો મુકાય નહીં હા હું ને લેડીઝ આમાં એવું છે કોઈ દીકરી કુંવારી હોય એના ફોટો નો મૂકી શકો અને એ ન કરી શકો આ તો આપણા આનો ફોટો મૂકશું આપણે જણ જણના જ ફોટા મૂકીશી પુરુષ કેમ કેમકે દીકરીના એના ફોટો નો મૂકવાના હોય મારા ઘરના નું તો વાંધો ના નો પણ એનું હું કેમ મુકું એમ એટલે એને ફોન કર્યો તો એવું થાય ને હા એને ફોન નથી કર્યો તો તમારી ઘરવાળી ફોન કરે તો હાલે હા ના ના એની એની પાસે ફોન કરાવે એટલે વાંધો નો આવે સમજી ગયા કેમ કે આમાં એવું છે કે જે ફોન કરે એનો જ ફોટો મૂકી શકો હાચા ખોટું કઈ નહીં હાલે દાદા નહીં નહીં એ તો મને ખબર છે તમારે એટલે જ મેં તમને સત્ય ઘટના કોઈ કટિંગ કરતો કોઈ બીપ નથી કરતો એનું રેકોર્ડિંગમાં કોઈ છેડછાડ નથી કરતો મારું જે જેટલી સેકન્ડ વાત એટલી જ સેકન્ડનો ઓડિયો રજૂ થાય હા એ તો કોઈ સવાલ જ નથી કરવાનો મારો ટેવ નથી સમજે છે ને હું તમને છે ને એનું બધું કરાવી દે બરાબર ઓકે હા હું કરાવી દઉં મનસુખભાઈ ભલે ભલે અહીંયા જામનગર આવો તો ચોક્કસ મને મળજો અને તમારે કોઈનો ફોટો ન નાખવો ને તો ખાલી નંબર મોકલી દો કોઈના ફોટાની કાર્ટુન મોકલી હા વાંધો તમારે કોઈ ને હું છે કે સમાજ અંદર બદનામ ન થવું હોય અને ફોટા વગર નું વાયરલ કરવું હોય ને તો તમે ખાલી તમારે એના નંબર આવડ્યા આપી દો

હા કઈ છે ને બદનામી નો થાય એવું કરજો મારા ભાઈ હો આ તમારું ખાલી આ નામ ઠામ ના recording આવે એજ બાકી બીજું ફોટા બોટા ને એવું નથી મુકતા ના આનું રેકોર્ડિંગ recording હમણાં મુકશું ખાલી હા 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 વાંધો નહિ હાલો ઓકે હા નામ જો તમને કું મારા ઘરનાનું રેકોર્ડિંગ નું તો વધારે સારું કારણ કે ભાઈ એની મમ્મી આ બધું કર્યું હોય તો મારા બાર નો ધંધો ને એ પાછો થોડોક ઓલા અવળા છે હું તો પછી તમે તો ઘરે જઈને મને વાત કરાવડાવી દયો હા હાલો કરાવી દો હાલો પાંચ મિનિટ માં કેમ કે હું હમણાં એને phone કરું છું. હા હું છે ને જાઉં છું ઢીસડા થી ઘેર જાઉં છું એટલે તમારા ઘરવાળી તમારા ઘરવાળી નું નામ શું છે આશાબેન નામ છે આશા બેન હાલો હું આશા ના નામ હાલો એ આપો મારો વાઇફ ને હા આપ કોણ બોલો એ ભૂપત હા હા હેલો હેલો જય માતાજી જય માતાજી કોણ બોલો ભૂપત ભાઈ ને ઘેર થી બોલો આશા હા બોલો બોલો શું હતું કાય ની આ છોકરો છે ને હેરાન કરે છે નય કયો છોકરો કેવું એનું નામ છે રાહુલ તમારા જ્ઞાતિ છે કય વાંધો ની એના નંબર તો પણ મને બોજ આવે છે ભાઈ મને હમણાં રીગ કરી તી મને યાદ આવી ગયું કાલાવડ વાળો ને હા કાલાવડ વાળો એના છે ને વારે કાર્ડ બદલાવે છે ને બધી બેન બેનપણીઓ ને બધી ને હેરાન કરે છે બદનામ કરવાની કોશિશ કરે છે આ ઓગણચાલીસ વાળા નો number આપ્યો કાલ આપી દો કદાચ ઈ ચાલુ હોય ના ના હા હા બોલો હા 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 મામા હું હમણાં આવીને ring કરો હાલો નથી આવ્યો નથી લાગતો હા બેન એ લાગતો નથી બેન ના એનો ફોન નથી લાગતો ભાઈ

આ આ એક મિનિટો છે ને નંબર દેતો ઈજો મને નવા નંબર એનો છે ને લાગતો નથી ભાઈ ઈજો તો નંબર દયો અને એનો ફોટો બોટો છે હા તો ફોટો મોકલો આમાં હા આવોણી હાલો નંબર હા હા હું મોકલું પણ ભાઈ છે ને ઘરેથી હરડા ન કરતા કોઈ અમે એવું માની છે બરાબર પણ એનો એવો લાખ લાખ માણસ હોય અત્યારે છે ને ભાઈ અત્યારે સ્ત્રી શોષણ કરવા માટે ભુવા ભરાડી સબંધ અંગત સબંધ એવું બધું કરે દીકરા બની જાય ભત્રીજા બની જાય બાપ બની જાય તમારા ઘરે ભવાડા થાય હા બરાબર છે રાઈટ વસ્તુ છે તમારી કે અત્યારે સ્ત્રી છે ને હૃદય થી ભોળી હોય પછી કોઈ પણ કાસ્ટની હોય હા

નાખી દીધા નાખી દીધા એનો ફોટો નાખજો પાછો હે રાહુલભાઈ બોલો હા બોલો રાહુલભાઈ રામુથી મનસુખભાઈ રાઠોડ બોલો બોલો હા હવે ઓલા કઈ ભૂપતભાઈ ની દીકરીમાં કઈક તમારી એની ઈચ્છા નથી પરાયણ શું કામ એને હેરાન કરો છો એના નામની આઈડી બનાવીને ફોટા મૂકો હમ હે હાલો હા હા બોલો હા કોઈ ની દીકરીને આપણે એની ઈચ્છા ન હોય તો પરાયણ એવું કરે ને તમાર લગ્ન થઈ જાય તમે ક્યાં કુંવારો છો

રાહુલભાઈ હા બોલો હા એટલે એમ ન કરાય ને આપડે એવું ન કરાય મારી વાત સાંભળો મનસુખ આપડે એના ભેગા જે ત્રણ છોકરા છે ને જો મારી સાંભળો

બીજા કોઈના છોકરાની ખાલી કે તારે એના ફોટા કઈ કરાય નહીં તારા લગન થઈ ગયા તા ને તું આવું કર તો પછી એ તો થાય તારે આપડે ભૂંડા ધંધા કર્યા થાય કે ઈ થોડું બારીર્યા આવે સુરત સાંભળે રહીએ ઈ તો પછી એટલે આપડે કોઈની દીકરીની ઈચ્છા ન હોય અને તું ફોટા વાયરલ કરી મે ફોટા વાયરલ ને ત્યારે ફોટા મારી પાસે હતા ને ફોટા એની પાસે હતા મારી વાત સાંભળ ભાઈ જો એના પપ્પા પાસે એના મમ્મી પાસે ને પાસે ત્રણ ત્રણ ને ચોથો હું ચાર મારી પાસે ચાર જણા પાસે ફોટા હતા આપણ હવે હવે ઈ વાત ને કાપી નાખજે જેથી કરીને તારે કોટો કેસ કબેડામાં લફડામ નો પડે હા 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 એમાંથી બહાર નીકળી જજે કેમ કે કોઈ પણ છોકરીની ઈચ્છા ન હોય બળજબરી પૂર્વક આપણે કરવા જઈએ તો કેસ થાય આપણે આપડી રીતે સુધરી જવાય સમજી બાપો મોકલે આપણે ભૂંડા ધંધા કરી ઈ બારા આવ્યા વગેરે નો રે તો નહી તારા લગ્ન થઈ ગયા તા લગ્ન થયા પછી આપડે જેવી રૂપારી ગમે એવું ન કરાય બધા જ રહી સમજી ગયો

બને ત્યાં સુધી આપણે કોઈને આવી રીતે આ જેલમાં નાખાવે પછી પ્રેમ નો કરે ને આસારામ બાપુ જેવું થાય મરાઈ જાય હા આસારામ બાપુ જેવું થાય દુખી થઇ એવો થતો ન કરાય એટલે મારો ડાયો થઇ જાય

આપડો થઈ જાય તું તો કાલ થી વાત આ તાજમહેલ જેવું છે જે કોઈ ની ઈચ્છા નથી ને એને તું પામવા માટે થઈને કઈ ભૂખ હડતાલ માં આપડી નો થાય કેમ કે આપડે આપડા નથી ને આપડે છોટી પડી થાય

હા માતાજી માં નથી એટલે હવે તું પગલા રુદન કરતો નઈ હેરાન થાય આપડે બધા કેમકે આવું કર્યું મને એને ફોન કર્યો એટલે તું મને ઓળખ ને ઓળખું છું ને તમને હા યુટ્યુબમાં આવી એટલે બને ઓળખું છું તમને પૂરી રીતે ઓળખું છું મનસુખભાઈ હા એટલે બને ત્યાં સુધી હવે એમાં ક્યાંય છોકરી ને ની છોકરી ને બદનામ ન કરતો જેથી કરીને તારી અમે કેસ કબાડવા ને પાછા બીજા ફતવા ન ઉભા થાય હે ભાઈ જામનગર તારે કાલાવડ માં જ કરી છે એ તમે આક આયુર્વેદિક દવા વેચતા હતા ને હા અને તને હાઈશો હતો હાયશું ઈ દવા તે પેકી ચાલુ કરી આપડી તારી જિંદગી બગડી ભેગી બધે તારી બગાડવાની મારે બગડી બગડી પણ બીજા ને શું બગાડે આપડી પૂરતું રખાય સમજુ ગયો તારી બગડી ગઈ તારો મતલબ એવો થઈ ગયો તારે બીજા નહીં બગાડવી

હા અત્યારે બધું કાયદો કાયદા નું કામ કરે તો આપડે હારા હારા જેલ માં વાઈ જઈએ આસારામ બાપુ અંદર ડાયર ખાઈ છે તું આસારામ બાપુ છો ના અરે ના હું તો કાઈ નથી નિરાંતે આરતી કર કાલાવડ માં ને રામા રણુજા ને રામદેવ આ બધી ની આ રાખડી ઉકેર નાખ શાંતિ થઈ જાય ઓકે નકર દાદો તો ઘોડી લાખે લઇ તો મરાઈ જાય

ફોટા રાખે બરાબર હું મારો ફોન જમા કરાવી દઉં મારો સિમ કાર્ડ જમા કરાવી દઉં બરાબર તો ખોટી રીતે પછી મારું નામ દે તો એને કે ભાઈ બીજા કોઈ ફેક આઈડી બનાવતા હોય તો એ નહી કહી દી પડ્યા મારી વાત સાંભળી લે કે કઈ આપડે જે કઈ વસ્તુ નો હોય બધું કાઢી નાખવાનું કેમ કે મુદ્દો એવો નથી અને ખોટો ખોટો સગાવાય નહિ બતાવી અરે આપડે મિત્રતા રહ્યા હોય તો પ્રેમ પ્રેમથી બધું જુદું કરી દેવાનું વાત પતી ગઈ બરોબર હા હા કેમ કે એમાં શું થાય કે આપડે આપણી હું જ છું મારે તારે મોન થઈ જવાનું ભાઈ એનો મતલબ એવો નથી કે આપડે મિત્રતા માં અંગત હતા એના એના બ્લેક કામ કરીને પછી આપડે એને પાહ રાખી દબાવવાના બ્લેક કામ ને કઈ ફોટા રેકોર્ડિંગ ને એનો મતલબ એવો થઈ ગયો કે આપડે જેને સારા સંબંધ હતા ત્યારે મિત્રતામાં માં હારું હારું ખાતું તું ફોટા પાડી લીધા ને હવે બગડ્યું એટલે બહાર કાઢવાના

કોઈ પણ પર પુરુષ સાથે તેને બદનામ કરે અને તેને ફસાવવાનું કામ કરે અને આના વિશે તમારું કહેવાનું શું થાય છે તે કમેન્ટ કરીને જણાવો અને આવા અવનવા વાયરલ કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો